Hello friend, સ્વાગત છે તમારું રસોઈની મહેકમાં. આજે આપણે જે મીઠાઈ બનાવવા જઈ રહ્યા છીએ તેનું નામ છે રબડી. જી મિત્રો, આ રબડીને જ્યારે તમે ઘરે બનાવશો તો એક અનોખો સ્વાદ મેળવી શકો છો અને ઘરની સાદગીમાં પણ એક શાહી મીઠાઈ કેવી રીતે બનાવી શકાય તે આજે આપણે જોઈશું. અને વિશેષ તો એ છે કે આ રબડી બાળકો, મોટાઓ અને મહેમાનોને પણ ખૂબ જ ગમશે. તો ચાલો મિત્રો, આપણે રબડી બનાવવાનું શરૂઆત કરીએ.
હવે અડધો લીટર દૂધ લીધું છે. હવે બદામ કાજુને મેં મિક્સરમાં ક્રશ કરી લીધું છે અને તેનો પાવડર કરી લીધો છે, તે લીધું છે. મેં આ સાકર લીધી છે, સાકરની જગ્યાએ તમે ખાંડ પણ વાપરી શકો છો. અને આ ઇલાયચી પાવડર છે. હવે દૂધને આપણે ગેસ ઉપર ગરમ કરવા મૂકી દઈશું. દૂધને આપણે ગેસ ઉપર ઉકાળવા મૂકી દીધું છે અને ગેસની ફ્લેમ આપણે ફાસ્ટ જ રાખવાની છે અત્યારે. હવે દૂધ આપણું ઉકળવા લાગ્યું છે, તો આપણે ગેસની ફ્લેમ છે એ ધીમી કરી દઈશું અને આ જ રીતે આપણે 30થી 40 મિનિટ સુધી ઉકાળવા દઈશું. દૂધને આપણે હલાવતા જ રહીશું અને આ જે કિનારી ઉપર મલાઈ જામે છે તેને આપણે દૂધમાં એડ કરતા રહીશું. આનાથી શું થશે કે દૂધ બળશે નહીં અને દૂધ છે એ જલ્દીથી ઘાટું થઈ જશે. તો મિત્રો, આપણે અડધો લીટર દૂધ લીધું હતું તો તેને ચોથા ભાગનું કરવાનું છે. ચોથા ભાગનું દૂધ થાય ત્યાં સુધી આપણે રાહ જોવાની છે અને આ રીતના આપણે ઉકાળતા જઈશું અને કિનારી ઉપરની મલાઈને આપણે અંદર એડ કરતા જઈશું. હવે તમે જોઈ શકો છો, આપણું આ દૂધ છે તે ઘાટું થઈ ગયું છે. હવે તેમાં આ ટાઈમે આપણે સાકર એડ કરી લઈશું. હવે સાકર આપણી ઓગળીને સરસ મિક્સ થઈ ગઈ છે દૂધમાં. તો હવે બદામ કાજુમાં આપણે જે પાવડર કરેલો હતો તે એડ કરી લઈએ અને બધું મિક્સ કરીને હલાવી લઈએ 5 મિનિટ. હવે તમે જોઈ શકો છો કે આપણી આ રબડી બનીને તૈયાર થઈ ગઈ છે. એની થિકનેસ તમે જોઈ શકો છો. હવે આપણે ઇલાયચીનો પાવડર એડ કરી લઈશું અને બધું મિક્સ કરી લઈશું. મિત્રો, તમે આ રબડીને બાળકોને પણ આપી શકો છો, ભગવાનને પ્રસાદ તરીકે પણ રાખી શકો છો અને કોઈ મહેમાન આવે તો મીઠાઈમાં તમે પીરસી શકો છો. હવે આ રબડીને આપણે ગેસ બંધ કરીને ઠંડી થવા દઈશું અને ઠંડી થઈ જાય પછી આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું.
તો મિત્રો, જોયું ને કેટલી સરળ રીતે પોતાના ઘરે બનાવેલી આ રબડી સાચે જ મોઢામાં પાણી લાવી દે તેવી છે. તો કેવી લાગી આ રેસીપી મિત્રો? તો તમને આ રેસીપી ગમી હોય તો રસોઈની મહેકને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે અમે તમારા માટે આવી જ અલગ અલગ રેસીપી નિયમિત લાવીએ છીએ. તો ફરી મળીશું. આવજો ફ્રેન્ડ્સ.